નમસ્કાર નમસ્કાર મારા શ્રોતા મિત્રો, નમસ્કાર મિત્રો. આજે એક એવા સ્થળની આપણે મુલાકાત માટે જઈ રહ્યા છે જેનું નામ છે વિશાલ ખાડી. મિત્રો, આ સરસ મજાના જંગલોની અંદર, પહાડોની અંદર એક સુંદર મજાનું રમણીય સ્થળ આવેલું છે. આ રમણીય સ્થળની આપણે આજે મુલાકાત લઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે અમે આ રસ્તાની અંદર ગાડી ચલાવી રહ્યા છે ત્યારે આજુબાજુના પહાડો અને વનરાજીથી સુશોભિત રસ્તાઓ, કેટલું સુંદર રમણીય વાતાવરણ લાગે છે. ત્યારે પેલું ગીત યાદ આવે છે, હુસ્ન પહાડો કા ક્યા કહેના કે બારો મહિના યહાં મોસમ જાડો કા. જાણે હુસ્ન પહાડોનું હોય એવું લાગી રહ્યું છે. સુંદર મજાનું, સુંદર મજાના રસ્તાઓની વચ્ચે એક નેત્રંગ અને રાજપીપળા વચ્ચે આવેલું એક સુંદર રમણીય સ્થળ એટલે વિશાલ ખાડી. મિત્રો, અમે અત્યારે જઈ રહ્યા છીએ વિશાલ ખાડી તરફ. થોડો રસ્તો ખરાબ છે, થોડા ખાડા ટેકરા છે, પણ આપણે સંભાળીને ગાડી ચલાવીશું. અને અહીંયા ઢાળવાળા વળાંકવાળા રસ્તાઓ સુંદર જલેબી આકારના હોય અને પર્વતોને કોરીને બનાવેલા હોય એવા રસ્તાઓ અહીંયા છે. સરસ મજાના રસ્તાઓથી સુશોભિત, જાણે પ્રકૃતિનું આહલાદક વાતાવરણ રચાઈ રહ્યું હોય એવું સુંદર આહલાદક વાતાવરણ એટલે વિશાલ ખાડી છે. મિત્રો, અહીંયા આપણે વિશાલ ખાડીની ખૂબ નજીક આવી રહ્યા છે. આ પર્વતોને કાપીને જૂના જમાનાની અંદર રસ્તાઓ કેટલી મહેનતથી કોતરીને બનાવવામાં આવ્યા હશે, કેટલી બધી મહેનત કરીને. અને પ્રકૃતિના ખોળેનું જીવન, ફૂલ ઓક્સિજન સાથેનું જીવન એટલે જીવન જીવવા જેવું. પ્રાકૃતિક વાતાવરણમાં આપણી વેકેશનની રજા હોય, રવિવારની રજા હોય અને એ રજાને માણવા માટે આપણે આપણી ફેમિલી સાથે આવી શકીએ. આ છે વિશાલ ખાડીનો ગેટ છે, સુંદર મજાનો ગેટ છે. અહીંથી આપણે પ્રવેશ કરીને વિશાલ ખાડીમાં પ્રવેશ કરી ચૂક્યા છે. આ સુંદર પ્રકારનું ઝરણું પ્રાકૃતિક આહલાદક સાથે અને પક્ષીઓના કલરવ સાથે સુંદર મજાનું આ ઝરણું અહીંયા શોભી રહ્યું છે અને દૂર દૂરથી સહેલાણીઓ અહીંયા રજાની મજા માણવા માટે નાસ્તા પાણી લઈને, જમવાનું લઈને સુંદર પ્રકારના આ ઝરણાની મજા લઈ રહ્યા છે, પોતાની સેલ્ફી લઈ રહ્યા છે. આ જાણે કુદરતના ખોળાનું જાણે ખોળેથી વહેતું અમૃત જેવું ચોખ્ખું પાણી આ વિશાલ ખાડીમાંથી વહી રહ્યું છે. મિત્રો, આ વિશાલ ખાડીની એક વખત જો તમે મુલાકાત કરો, અવશ્ય મુલાકાત કરશો તો તમને પ્રકૃતિનો એમ જાણે પ્રકૃતિની નજીક આવી રહ્યા હોય એવું સુંદર અને શાંત વાતાવરણ એટલે વિશાલ ખાડી છે. મિત્રો, અહીંયા કલકલ વહેતું ઝરણાનો નાદ જાણે આત્માનો આનંદ આપતું હોય, નિજાનંદ પ્રાપ્ત થતો હોય એવું સુંદર કલકલ કલ વહેતું ઝરણું જાણે પ્રકૃતિના ખોળામાં માથું મૂકીને સૂઈ જઈએ એવું સુંદર આહલાદક વાતાવરણ અને પક્ષીઓના કલરવ સાથેનું વાતાવરણ ખૂબ જ જાણવા જેવું છે. બીજું કે મિત્રો, અહીંયા રહેવાની પણ સુવિધા છે. અહીંયા ક્વાર્ટર્સ છે અને તેનું નજીવું ભાડું એટલે કે હજાર રૂપિયાથી લઈને પંદરસો બે હજાર સુધીના ક્વાર્ટરોમાં રહેવા અને જમવાની સુવિધા સાથે સરસ મજાનું અહીંયા વાતાવરણ છે, રિસોર્ટ છે. વિશાલ ખાડી એટલે સુંદર મજાનું રમણીય વાતાવરણ. આ જોઈ શકો છો તમે, આ કલકલ વહેતું ઝરણું, પ્રકૃતિમાંથી નીકળતું જાણે અમૃતની વર્ષા થઈ રહી હોય એવું સુંદર મજાનું પ્રાકૃતિક વાતાવરણ. મિત્રો, તમે એક વખત તમારી ફેમિલી સાથે તમે અવશ્ય એક વખત અહીંયા વિશાલ ખાડીની મુલાકાત અવશ્ય લો એવી મારી વિનંતી છે. અને સુંદર રસ્તા, ઢાળવાળા રસ્તા પણ છે. ત્યારે મારા શ્રોતા મિત્રોને એક જ વિનંતી છે કે એક વખત તમે જરૂર તમારી ફેમિલી સાથે વિશાલ ખાડીની મુલાકાત લો. એ સાથે અસ્તુ, જય હિન્દ, જય ભારત.